પણ આ ઓલા તો લઈ આવો તો.
વરિયાળી બધી જે હારી કરવાની હતી એ બધી કરી વાળે.
કેમ પૂછું તો સાડીઓને કેમ?
જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં જ હશો ને, હું પણ ખૂબ જ મજામાં છું અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અત્યારે મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. કાનાની મસ્ત મસ્ત સેવા પૂજા પણ કરી વાળી છે અને શિરાવાનું બાકી છે. અને મારી બીજી વાતો કરું એ પહેલાં તો સૌપ્રથમ પહેલાં તો આજે દિવસોનું વ્રત છે, એટલા માટે બધી બહેનોને દિવસોના વ્રતની ઢેર સારી શુભકામનાઓ. અને તો આજે દિવસોનું વ્રત છે એટલે કે દશામાનું વ્રત આજે શરૂ થવાનું છે, એટલા માટે બધી બહેનોને, માતાઓ બહેનોને દશામાના વ્રતની ઢેર સારી શુભકામનાઓ. અને આજે એ વ્રત જે વ્રતનું પણ વ્રત છે, એટલા માટે બધી બહેનોને અને માતાઓને બધાયને એ વ્રત જે વ્રતની ઢેર સારી શુભકામનાઓ. એ વ્રતમાં જે વ્રતમાં બે એ વ્રતમાં જે વ્રતમાં તમારા વ્રત ખૂબ જ નું ફળ આપે એવી શુભકામનાઓ આપું છું. અત્યારમાં મસ્ત મજાનું વ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું છે મેં, અને ધીમો ધીમો મેઘરાજાનું આગમન પણ થઈ ગયું છે. અને અત્યારે તો મારા મમ્મી જો બનાવે છે રોટલી. જય દ્વારકાધીશ બા.
જય દ્વારકાધીશ.
આજ કયું વ્રત છે હું પાછ ભૂલી ગયો તો વિશે.
દીવાહો કહેવાય.
દિવાહો એ વ્રત જે વ્રત કહેવાય.
હા, અને હા, અને દશામાનું શરૂ થાય છે.
દશામાનું વ્રત આજથી શરૂ થાય.
હા
અને મારા મમ્મીને તો પૂરા થઈ ગયા છે. કા મમ્મી, કેટલા વ્રત રહ્યા તમે?
હા, દસ વર્ષ.
મારા મમ્મી દશામાનું વ્રત દસ વર્ષ રહ્યા અને એને તો ઘણા સમય પહેલા પૂરા થઈ ગયા છે. મને યાદ છે એ પહેલા પૂરા થઈ ગયા છે એને તો. હા હા, આપણે સુરત રહેતા ને ત્યારે પૂરા થઈ ગયા છે.
હા, સુરત આપણે રહેતા.
મારા ભાભીના વ્રત છે એટલે આજ તો રવિવાર છે, એટલા માટે બધી અત્યારમાં સામગ્રી જોઈ તૈયાર કરતા હશે સુરત દશામાના વ્રતની. તો આપણે દશામાના વ્રતની એને પણ ઢેર સારી શુભકામનાઓ. દયા ભાભી વ્લોગ મારા જોવે જ છે, રોજ જોતા જ હોય ને. મારા ભાભી મારા વ્લોગ ન જોવે. હા, અને શિહોર શૂટિંગમાં ગયો હતો ને એનો વ્લોગ આજે નથી મેક્યો. એનું કારણ છે કે એ લોકોનું એવું કહેવું છે કે જો હું વ્લોગ મેકી દઉં કે અમે શૂટિંગમાં ધમાલ મસ્તી કેવી કરી હતી એમ, તો પછી એનો એ લોકો ન મેકે એ પહેલાં હું ન મૂકી શકું. એ રીતે કરારમાં બંધાયેલા હતા, એટલા માટે વ્લોગનું સ્ટાર્ટિંગ મેં કર્યું છે. એ લોકોનો જે હું શૂટિંગમાં ગયો હતો એ જે ફિલ્મનું મૂકશે ને ત્યારે હું મારું વ્લોગ મૂકીશ, એટલા માટે તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય બન્યા રહેજો. અને હા, જેમ કે વાત કરી હતી કે આજે છે દશામાનું વ્રત, શરૂઆત થઈ ગયું છે ને અમારા જયાબેને દશામાની સ્થાપના પણ કરી વાળી છે. એ ક્રિશા, ક્રિશા રેવા દે, બધું વીખી નાખશે બધું. જો જો કિસુ,
ઈ તો પરસેદી ધરવાની જા માતાજી.
ક્રિશન જો એટલે સાકી લે.
વાહ.
હા, દશામાની મસ્ત મજાની જો સ્થાપના કરી વાળી છે. અને કોમેન્ટમાં જય દશામાં લખવાનું ભૂલતા નહીં.
આ બાજુ દાંત કાઢ કિસુ, કેમ દાંત નથી કાઢતી આજ? મોઢું બંધ કર.
જ રાખે છે.
હા, આરતી ને એવું બાકી છે કરી નાખ્યું?
બાકી છે, વાર્તા કરવાની.
હમ એક વાર્તા કરી વાળી જયાબેન કે એક વાર્તા ન કહેવાય, બે વાર્તા કેવી પડે, એવું હોય.
હા, એવું છે.
કે કોઈની દીકરી બહેનને પણ ચાલે અને મિત્ર બેનની બેન પણ ત્યાં ચાલે. આ બધું જોતા તમને લાગતું હશે કે શું હશે એમ, પણ એનું મેન કારણ તો એ છે કે ખેડૂતની વેદના. હા, ખેડૂતની વેદના, કારણ કે આ બધો માલ છે ને અત્યારે સાચવી સાચવીને, કારણ કે એમ થાય કે આજે ભાવ આવશે, કાલે ભાવ આવશે, આજે ભાવ ચડશે, આજે માર્કેટમાં સારા ભાવ આવશે, એની લાલચે ને એની લાલચે ને લાલચે ખેડૂત છે ને માલ સાચવી રાખે. અંતે જો આવું થાય ને તો ખેડૂતને માથે ઓઢીને રોવાનો વારો આવે, કારણ કે આ બધો માલ ઘણા સમયથી સાચવેલો હતો. એને થાય કે આજે ભાવ આવશે, કાલે માર્કેટમાં સારો ભાવ આવશે, વેપારી કહેતા હતા કે સારો ભાવ આવશે, અંતે તો છેલ્લે આવો વારો આવ્યો. કેટલી બધી વરિયાળી હતી મારા મામાની એની કે છેલ્લે જો આવું અંતે થઈ ગયું. બધી જો કેટલા બધા, આ તો ઘરનો સ્ટાફ આવડો છે એટલા માટે વાંધો ન આવે, નહીંતર તો બધાને દાળિયા કરીને આ બધું સારું કરવું પડે. નકર જો થોડુંક એ ખરાબ આ વસ્તુ ભાળી જાય ને એટલે વેપારી લોકો એમ કહે કે ભાઈ આ માલ ન હાલે, કા પાણીના ભાવે માંગી લે, તો મજૂરીનાય ન મળે, જે આ બિયારણનાય ન થાય. ખેડૂતની વેદના તો જે ખેડૂત હોય ને એ જ સમજે. આમાં જે કોઈ ખેડૂત મિત્રો હોય, જે ખેતી કામ કરતા હોય ને, એ જરીક કોમેન્ટ કરી દેજો કે બાપા ખેડૂત ખેતી કરવાથી શું થાય એમ. અને તોય અંતે એમ જ કહેશે કે ખેડૂતને સારું છે એમ. આ તમે બધું જોઈ શકતા હશો કે માલ કઈ રીતને કેવો બધો બગડી ગયો છે, કારણ કે એની રાહે કે આજે માર્કેટમાં ભાવ સારો આવશે, કાલે ભાવ સારો આવશે, એની રાહે ને રાહે ખેડૂત વાટે હતો. કારણ કે ખેડૂત શબ્દ હું એટલે ઉપયોગ કરું છું કે આ ઘરે ઘરે બધાની વેદના છે કે કેવો કઈ રીતે ખેડૂત ખેતી કામ કરતો હોય એમ. અંતે તો આ તો મારા ઘરે જ કહેવાય ને, કારણ કે મારા મામાનું ઘર મારું જ ઘર કહેવાય, એટલા માટે જો આવું થઈ ગયું છે. પણ ચલો કાંઈ વાંધો નહીં, જે કોઈ ખેડૂત મિત્રો મારો બ્લોગ કે વિડીયો જોતા હોય તો જરીક કોમેન્ટ કરી દેજો. ખેડૂતની હાલત
એવું નથી. ખેડૂતની હાલત તો મરી જાય ખેડૂત પણ કાંઈ વધતું નથી.
તઈ. હા,
ખોળ જ કરવાનું રે. કમાણીમાં કઈ આમાં વીસ વીસ જણા મહેનત કરતા હતા. વીસ વીસ જણા લણવામાં બાજી કૂતરા પસાડે.
એક બે અઢાર જણા હતા એ.
એક દી સત્તર જણા. હવે એ બધા મજૂરી તમે ગણો.
આપણે દેવાની મજૂરી કાંઈ ન વધે હો.
અને ખળું ખળું લીધું તે દી સોળ જણા, તે દી સોળ જણા હતા.
ભાવ આવે તો ખબર પડે. ફૂંકું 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 ભેગું કરીને માણસ કે અમને દીધી નહીં.
વરિયાળી બધી જે હારી કરવાની હતી એ બધી કરી વાળે છે અને થોડીક જે કાંઈ બાકી રહી ગઈ હતી એ જો આ રીતે વાવલીને કાંઈક હરખી કરવાની હતી. મારા મમ્મી અને મારા મામી બે હરખી કરે છે. આગળ મેં તમને જેમ કીધું એમ અમારા તો ઉપાધિનો પાર ન હોય.
ખેડૂત કાંઈ વધે નહીં, મજૂરી વધે.
તઈ હું મજૂરી વધે.
શેઠિયા લઈને જાય બધું વેપારી.
દાડી વાળા વધતું હશે.
જ્યારે ખેડૂત પાસે માલ હોય ને ત્યારે માર્કેટમાં ભાવ હોય, પછી ખેડૂત લઈને જાય ને જ્યારે માર્કેટમાં ત્યારે ભાવ ન હોય.
આ કરતા દાડી કરે એને વધતું હશે કા મંજુભાઈ? આપણે તો આમાં નકરું, હા, મહેનત જ તે.
અત્યારે કપાનો કેટલો ભાવ હશે જોઈજો. હવે નોરતા પછી કપા ઉતરવા મળશે ને એટલે કપાનો ભાવ અગિયારસો નવસો ને હજાર ને એમ.
તગાર પાંચ તગારા.
વરિયાળીને એ બધું હરખું કરતા જ હતા, કારણ કે તમને બધાને મેં જેમ કે વાત કરી હતી અગાઉ, કારણ કે હકીકતે સાચી વાત છે. જો મારી વાત તમને સાચી લાગી હોય ને તો કોમેન્ટમાં પ્લીઝ હા લખી દેજો. કારણ કે ખેડૂત પાસે જ્યારે માલ હોય ને, જ્યારે ખેતરમાં જ્યારે પાકમાં હોય ને ત્યારે ભાવ હોય, અને ખેડૂતના ઘરે માલ આવી જાય ને ત્યારે માર્કેટમાં ભાવ ન હોય. ખેડૂત કઈ રીતે મહેનત કરતા હશે એ તમને બધાને ખબર જ હશે. અને જે મારા ખેડૂત બ્લોગ જોતા હોય એને ખબર જ હોય કે લોહી પાણીને તડકો એક કરે ત્યારે બધું ભેગું ખાય ને ત્યારે ભાઈ આવડો છોડવો થાય. અને એમાં જો રોજડા કે ભૂંદરા કે કંઈક ખાઈ જાય ને તો મહેનત પાણીમાં જાય. તો કાંઈ વાંધો નહીં, આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશ. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.